આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો આગેવાનો વડીલો યુવાનો માતા બહેનો પટેલ પૂજારા તથા મીડિયાના મિત્રો આપ સૌનો હું હૃદયપૂર્વક જોહાર સ્વાગત કરું છું આજનો મારો વિષય છે દહેજ દારૂ અને ડીજે આજના આ મોગવારીના સમયમાં આપણા ભીલ સમાજમાં ઘણા બધા દુષણો પ્રવેશી ગયા છે ત્યારે આપણા સમાજને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એટલે દહેજનો દુખ માટે હું એક ગીત ગાય અને મારી શરૂઆત કરું છું હો ચાંદો સૂરજ ચમકે આજ ઘેર ચંદો સૂરજ ચમકે આ જ ગેર ના હો દાપુ ખાવા આયુ ગા દીકરી ના લગાનુ ખાવા Nelly ગુજરાત માની ગુજરાત મા હો કે હડનો કંદોર વણ્યાની પેટીમાં કાકા તારી ભતરીજી ગુજરાતમાં કામ કરે રે ભોગુમાન કાડલ વણ્યાની પેટીમાં ભાયા તારી

શરમજનક દીકરી નું હોવું એ સમાજ અને પરિવાર માટે ખૂબ મહત્વનું છે છતાં પણ દીકરીને વેચી નાખવામાં આવે છે દવેજ લેવું એ કાનૂની અપરાધ છે છતાં આપણો